જયતુ જયતુ ભારત.
મુંબઈ ખાતે કચ્છી મહેશ્વરી મહિલા સ્નેહ મિલનનો આયોજન કરવામાં આવ્યું. છવ્વીસ ડિસેમ્બરના રોજ મુંબઈ ખાતે કચ્છી મહેશ્વરી મહિલા સ્નેહ મિલનનો આયોજન કરવામાં આવ્યું, જેમાં મહારાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં વસતા મૂળ કચ્છી મહેશ્વરી સમાજની મહિલાઓએ ભાગ લીધો હતો. એડવોકેટ કાંતાબેન મહેશ્વરીના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં બારમતી પંથના સ્થાપક તથા મહેશ્વરી સમાજના ઉદ્ધારક આરાધ્ય દેવ શ્રી ધણીમાતંગ દેવને વંદન કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય ઉમાબેન રોશિયા, લક્ષ્મીબેન ધોળિયા, વસંતબેન બલિયા, દેવીબેન રોશિયા, તારાબેન મહેશ્વરીએ કર્યું હતું. ફોટોગ્રાફી પ્રેમિલાબેન ડોરુએ કર્યું હતું. Mumbai first business woman Sunita Roshiya, Vodafone assistant manager Rekha Baliya અલ્પવિરામ vice president of bank Roma Kannar, psychology student Vidya Fufal દ્વારા માનસિક તણાવ વિશે મહિલાઓને માહિતીગાર કરવામાં આવ્યા તથા અન્ય શિક્ષિત મહિલાઓ તથા શિક્ષિત યુવતીઓ હાજર રહ્યા હતા, જેમનો સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના વક્તા રેખા બળિયા, સંચાલન ગીતા ચંદે, કાંતાબેન પાતારિયા તથા ખાસ સલાહકાર સમિતિમાં સમસ્ત મુંબઈ મહેશ્વરી મહિલાઓ તરીકે હાજર રહ્યા હતા, જેમાં પારિવારિક, સામાજિક અલ્પવિરામ ધાર્મિક તેમજ શૈક્ષણિક બાબતો પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બારમતી પંથના અનુયાયી કચ્છી મહેશ્વરી સમાજમાં મહિલા સ્નેહ મિલનને આવકારી લેવામાં આવ્યો, જેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં શિક્ષિત મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં સૌ જાગૃત મહિલાઓએ ખૂબ ખૂબ નામ વિચારો રજૂ કર્યા હતા, જેમાં અનેક નિર્ણયો લેવાયા, જેમાં ખાસ કરીને દસોંધ જમા કરવું, જે સારા કાર્ય પાછળ ઉપયોગ કરવો, અમુક રૂઢિવાદી વિચારોનો ત્યાગ કરવું, બારમતી પંથ પ્રત્યે જાગૃત થવું, ખોટાં તાયફા ના કરવા, ધર્મ સાથે કર્મને પણ મહાન બનાવવું એવું કચ્છી મહેશ્વરી સમાજની જાગૃત મહિલા એડવોકેટ કાંતાબેન મહેશ્વરી દ્વારા જણાવવામાં આવ્યું હતું.